આગામી એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની કક્ષાની ઉજવણી ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે કરવામાં આવશે જિલ્લા કલેક્ટર શ્રી વરૂણકુમાર બરનવાલે ઇન્ડો પાક બોર્ડર નડાબેટ ખાતે બેઠક યોજી સ્થળ નિરીક્ષણ કર્યું એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની કક્ષાની ઉજવણી ઇન્ડો પાક બોર્ડર નડાપેટ ખાતે યોજવાનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરાયું જેના ભાગરૂપે જરૂરી અને આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી કુમાર બરનવાલની અધ્યક્ષતામાં નડાબેટ ખાતે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ બેઠક બાદ કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે નડાપેટ ઝીરો પોઈન્ટ ઇન્ડો પાક બોર્ડર ખાતે સ્તર નિરીક્ષણ કર્યું કલેક્ટર શ્રી તમામ વરુણકુમાર બરનવાલેશ્રીઓને વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાવવા જરૂરી સૂચન ટોયલેટ પરિવહન આરોગ્ય વીજળી સહિતની સુવિધાઓ ઉભી કરવા વિવિધ વિભાગની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં આવી આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજમકવાણા શ્રી ગામ પ્રાંત અધિકારી શ્રી કાર્તિક જીવાણી બી એસએફના અધિકારીશ્રીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા